आम आदमी पार्टीના નેતાઓ ગુનાખોરોને બચાવવા માટે કેટલી હદે રાજવાની જગ્યાએ ગાજી રહ્યા છે કુપાલ ઇટાલીયા એવું કહી રહ્યા છે કે હર્ષ સંઘવી મારી સાથે ચર્ચા કરે ગુજરાત રાજ્યના ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવીનું એ લેવલ જ નથી કે કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવતો વ્યક્તિ જે ભૂતકાળની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે ગુજરાત રાજ્યના ગૃહ મંત્રીને ચૂતુ મારી ચકેલો છે તેમજ પુતકારની અંદર પોતાની વિકૃત માનસિકતાને કારણે બ્રાહ્મણો તથા કથાકાર માટે એલફેલ બોલી ચૂકેલું છે અને આવા વ્યક્તિઓને ગુજરાત રાજ્યના ગ્રામ મંત્રી જવાબ આપશે ઓને મારા કહેવું છે કે મહેરબાની કરીને માફ પારો કારણ કે તમારો જે વ્યક્તિ પકડાયેલો છે જે ગુનેગાર પકડાયેલો છે પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલું છું ભલે તમે કોટુ રાજીનામું ઉભો કરો કારણ કે રાજીનામું તો વ્યક્તિએ રાજી થઈને આપેલું હોય અને રાજી થઈને જરા રાજીનામું આપે ને પોતાના ફેસબુક પેજ ઉપર થી અને પોતાનો સોશિયલ મીડિયા ઉપર થી પોતાનો સ્ટેટસ હટાવી લેતો હોય છે આજે પણ એના ફેસબુક પેજ પર અને સોશિયલ મીડિયા પર સ્ટેટસ ચાલુ છે અને વ્યક્તિ પોતે કબૂલ કરે છે કે હું આમ આદમી પાર્ટીનો મહામંત્રી ચાલુ છું તેમ જ આજ દિન સુધી કચ્છની જે આમ આદમી પાર્ટીની ઓફિસ છે તેનો ખર્ચ પણ પોતે ભોગવે છે એટલે આવા ગુનેગારોને બચાવવા માટે અથવા આવા ગુનેગારોની પોતાની ચામડી બચાવવા માટે જો ગોપાલ ઇટાલિયા કે ઈસુદાનભાઈ આવા પ્રયત્ન તો કરતા હોય તો મારે એમ એ કહેવું છે કે ઈ સુદાનભાઈ અને ગોપાલભાઈ તમે આવા નિવેદનો આપવાના બંધ કરો અને ગુજરાત રાજ્યના ગ્રહરાજ્ય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી એનું જુડે વાત કરવાનું કે ડિબેટ કરવાનું તમારું લેવલ નથી એ જરા વિચારી લેજો